આવો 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 આવો, મારી વહમી વેળાની માં તને જેણો જેણો લાડ લડવ્યો હશે બો. મારા ઠાકોરો એ તને જેણો જેણો લાડ લડવ્યો હશે. આજે મારા બાપની માતા પેલા લેમરે બેઠી ટકોર ટકોર નજર મોડતી હશે. એ આજે ધૂણવા આવી છું, આયાનું પુરમોનું ના આલું તો હું તમારા ભાવનગરના ભાગોરની ખોડિયાર નથી રે ઓ. અને ભાઈ, જે ખાલી આ છોકરાઓ જે ઊભા છે એ થોડા સાઈડમાં ઊભા થઈ જજો, કારણ કે જે માઇકનો અવાજ છે આવતો નથી. એટલે થોડીક નમ્ર વિનંતી છે કે નીચે બે જાઓ, બેહવાની જગ્યા બહુ બહુ છે. એટલે ખાલી કારણ કે અવાજ નથી આવતો, એટલે કોઈ માથે બાલ નહીં કહેતો નથી, પણ સાહેબ અવાજ નથી આવતો. અવાજ આવશે તો ગાવામાં મજા આવશે. મામા.
બુવાજી માઈક આલજો.
એ મારા સાવાડીના ઠાકોરો સાંભળો ને, આ મોડવાનો રંગ લાગ્યો છે દીકરા. આજે તમે મોડવો જોવા ચડ્યા છે, પણ દીકરાઓ દરેકનું નામ લઈશ, દરેકનું નામ એ બોલી મારા સહાવાડીના ઠાકોરો મોજ કરાવવા આવ્યો છું અને મોજ કરાઈને જ ઘેર જવાનો છું ભાઈ. આવી આવી ભાવનગરની માતા બેઠી હોય, કોઈ દાડો અરે રે ઘરના ઉમરે દુઃખનો દાડો ના આવે. મળી. મામા.
Hello hello hello.